નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ જંબુસરથી જંબુસરના જોધલપુર સોસાયટીમાં પાસેના રિક્ષા રિપેરિંગ ગેરેજમાં મળસ્કે અચાનક જ આગ લાગી હતી અને ફાયર લશ્કરોએ આગ પર પાણીનો મારો ચલાવીને કાબૂ મેળવ્યો હતો. આગમાં વાહનો અને સાધનોને નુકસાન પહોંચ્યું હતું. જંબુસરના જોધપુર સોસાયટી નજીક આવેલા રિક્ષા રિપેરિંગના ગેરેજમાં જ વહેલી સવારે જ અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાના કારણો હજુ પણ અકબંધ છે, પરંતુ ગેરેજમાં રહેલા ઓઇલ અને અન્ય પદાર્થોના કારણે આગે તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતાની સાથે જ આજુબાજુના રહીશો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જંબુસર નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે દોડી આવી હતી અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનાને જોતા જ જંબુસર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિ સંભાળી હતી. પ્રાથમિક માહિતી મુજબ કોઈ જાનહાની થઈ નથી, પરંતુ ગેરેજમાં રહેલા વાહનો અને સાધનોને નુકસાન થયું છે. Reporter Jayesh Prajapati, SD News Gujarati, Jambusar, Bharuch.